પારડી પાલિકાના સફાઈ કામદારો માટે રૂપિયા સાતસો પંચાવનમાં વાર્ષિક પ્રીમિયમ પોલિસી કેમ્પ યોજાયો. પારડી નગરપાલિકા ખાતે સભાખંડમાં આજરોજ ચીફ ઓફિસર બીબી ભાવસારના માર્ગદર્શન હેઠળ ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંક અને નિવા બુપાના કોલોબરેશનમાં રૂપિયા સાતસો પંચાવનની વાર્ષિક પ્રીમિયમ પોલિસી માટે કેમ્પ રાખવામાં આવ્યો હતો. દર વર્ષે આ કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જેમાં સફાઈ કામદારોને નવા કર્મચારીઓને આવરી લેવામાં આવ્યા હતા. આ પોલિસીમાં હેલ્થ પ્લસ રૂપિયા પંદર લાખ અકસ્માત વીમો માત્ર વાર્ષિક રૂપિયા સાતસો પંચાવનમાં લેવાય છે, જેમાં અકસ્માત મૃત્યુ અને કાયમી સંપૂર્ણ વિકલાંગતા, બાળકોના લગ્ન અથવા અભ્યાસ માટે, હાડકાં ભાંગી જવા, દાઝી જવું, અકસ્માત દવાખાનાનો ખર્ચ, અંતિમ ક્રિયાનો ખર્ચ, ડોક્ટર વેલી કન્સલ્ટેશન, વાર્ષિક health checkup, daily hospital cash benefit, પ્રસૂતિ જેવા ખર્ચાઓ સરકાર દ્વારા પોલિસી હેઠળ આપવામાં આવે છે હોવાનું વલસાડ ડિવિઝનના માર્કેટિંગ એક્ઝિક્યુટિવ કૃણાલ આહિરે જણાવ્યું હતું. વધુમાં તેમણે જણાવ્યું હતું કે કોઈપણ નાગરિક નજીકના પોસ્ટ ઓફિસમાંથી આ પોલિસી કરાવી શકે છે. આ કાર્યક્રમમાં પ્રમસ પરમાર, નિપુણ અતુલ, કીર્તિ ભંડારી, આશિકા વિનોદ પટેલ, ઉન્નતિ દીપક પટેલ તેમજ પાલિકાના સેનેટરી વિભાગના પંકજ ગરણિયા, સફાઈ કામદારો વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
આ ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંક અને નિવા બુપાનું કોલેબરેશનમાં એક સાતસો પંચાવન રૂપિયાની વાર્ષિક પ્રીમિયમની પોલિસી છે, જેના અંતર્ગત પંદર લાખ રૂપિયાનો એક્સિડેન્ટલ વીમો કવર કરવામાં આવે છે. તેમજ એક્સિડન્ટમાં કોઈને ઇન્જરી થાય તો મેડિ એમનો જે મેડિકલ એક્સપેન્સ છે એ સાઠ હજાર રૂપિયાથી લઈને એક લાખ રૂપિયા સુધીનો કવર કરવામાં આવે છે. તેમજ આ પોલિસી અંતર્ગત ત્રેપન જાતના મેડિકલ ટેસ્ટ ફ્રીમાં છે, જે વર્ષમાં એકવાર તમે કરાવી શકો છો, જેની બહાર જો આપણે બજાર કિંમત જોવા જઈએ તો ત્રણથી ચાર હજાર રૂપિયા જેવી થાય છે. આ પોલિસી સ્પેશિયલી લોકો માટે છે, જે સરકારે ખૂબ જ સારી પોલિસી જાહેર કરી છે ને જેના અંતર્ગત અમે પ્રકાશભાઈ પંકજભાઈ ગરાસ ગરાડિયાના માર્ગદર્શન હેઠળ પારડી નગરપાલિકામાં ગયા વર્ષે પણ કેમ્પ કર્યો હતો, જેની મુદત અત્યારે પૂરી થતાં અમે ફરીથી એમના માર્ગદર્શન હેઠળ આજે કેમ્પ રાખ્યો છે અને એની અંદર બધા જ સફાઈ કામદારો તેમજ નવા જોડાયેલા કર્મચારીને પણ આવરી લેવામાં આવ્યા છે. પોલિસીની કોઈ વ્યક્તિ લેવા ઈચ્છતું હોય તો અઢારથી પાસઠ વર્ષની ઉંમર ધરાવતો કોઈપણ ભારતનો નાગરિક આ પોલિસી લઈ શકે છે અને એ આખા વર્ષ દરમિયાન આનું કેમ્પેન ચાલુ જ હોય છે. તો કોઈપણ નજીકની પોસ્ટ ઓફિસમાં તમે કોન્ટેક્ટ કરી શકો છો અને આ પોલિસીનો લાભ લઈ શકો છો.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.